જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જોરદાર રીતનું લગ્નનું સ્ટેટસ છે તે બનાવતા શીખવવાના છે મિત્રો. માત્ર તમારો જેનું પણ લગ્ન હોય તેનો ફોટો એડ કરીને તમે આ રીતનું સ્ટેટસ છે તે બનાવી શકો છો. તો ચેનલની અંદર નવા હોય તો પહેલી વખત આવેલો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક કરી દેજો, બને એટલું શેર કરતા રહેજો અને બાજુમાં પેલું બેલનું આઇકન છે મિત્રો તેને પણ દબાવી દેજો, તેની નોટિફિકેશન છે તે ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી કરીને આપણે જ્યારે પણ વિડીયો અપલોડ કરીએ ત્યારે તમારા સુધી નોટિફિકેશન પહોંચે, તમે આપણો પહેલા વિડીયો જોઈ શકો. તો વધારે સમય બગાડતા નથી મિત્રો, જે વિડીયોનું એડિટિંગ છે તે આપણે શરૂ કરી દઈએ છીએ. સૌથી પહેલાં તમારે બે પ્રોજેક્ટ ડાઉનલોડ કરી લેવાના છે, એક બીટમાર્કનો અને એક મિત્રો તમારે આપણે જે સોંગનો છે પ્રોજેક્ટ ફોટો એડિટિંગનો સોરી તે ડાઉનલોડ કરી લેવાના છે. આ રીતના બે પ્રોજેક્ટ તમને જોવા મળી જશે. તો બંને પ્રોજેક્ટ પહેલાં તમારે આપણે ડિસ્ક્રિપ્શનની અંદરથી ડાઉનલોડ કરી લેવા છે. ત્યારબાદ તમારે અહીંયાથી ઓપન કરી લેવાનો છે ફોટો એડિટિંગનો પ્રોજેક્ટ. ફોટો એડિટિંગનો પ્રોજેક્ટ ડાઉનલોડ કરશો એટલે તમને કંઈક આ રીતનું જોવા મળી જશે. આની અંદર તમારે પાછળ જે ફોટો દેખાશે તો ફોટાને બદલવાનો છે મિત્રો, અને તમારો ફોટો છે તે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલો હોવો જોઈએ. ફોટો રૂમ એપ્લિકેશન છે તેની અંદરથી તમે બેકગ્રાઉન્ડ છે તે રિમૂવ કરી શકો છો. તો ફોટો એડ કરવા માટે નીચે આપેલું પ્લસનું આઇકન છે, આ પ્લસના આઇકન પર તમારે ક્લિક કરી દેવાનું છે. મીડિયા પર આવીને અહીંયાથી તમારે ફોટો લઈ લેવાનો છે, જે પણ લગ્નનો લેવાનો હોય. તો આપણી જોડે આ રીતે બેકગ્રાઉન્ડ રિમૂવ કરેલા ફોટા છે, ફોટો આ રીતનો છે તેને એડ કરી લઈએ છીએ. સૌથી ઉપર પ્લસનું કોર્નરમાં આપેલું છે પ્લસ, તેના પર ક્લિક કરીને ફોટાને એડ કરી લેવાનું છે. ફોટો એડ કરશો મિત્રો એટલે સેટ કરવાનો રહેશે. તો આ રીતનો ફોટો તમારો જોવા મળશે. અહીંયાથી તમારે શું કરવાનું છે, આ ફોટાને સેટ કરવાનો છે. તો પહેલાં તો તમારે શું કરવાનું છે, અહીંયાથી સાઈડમાં આવી જવાનું છે. સાઈડમાં ત્રણ લાઈન આપી છે તેના પર ક્લિક કરીને અહીંયાથી ફોટાને સૌથી નીચે ખેંચી લેવાનું છે. જ્યાં આપણું બેકગ્રાઉન્ડ આપ્યું છે બેકગ્રાઉન્ડના ઉપર લાવીને સેટ કરવાનો રહેશે મિત્રો. આપણે આના ઉપર બેકગ્રાઉન્ડના ઉપર એક સ્તંભ આપ્યું છે તેના ઉપર લાવીને ત્યારબાદ તમારે ફોટા પર ક્લિક કરીને ફોટાને આગો પાછો કરીને તમારે બરાબર સેટ કરી દેવાનું છે. આ રીતે ખૂણામાં સેટ કરી તમે આટલું કરશો એટલે અહીંયાથી ત્રીજા નંબર નીચે આઇકન દેખાય તેના પર ક્લિક કરીને ફોટાને સહેજ નાનો કરી લેવાનો છે. તમારે જેટલો નાનો કરવો હોય તેટલો કરી શકો છો. આ રીતનો ફોટો બરાબર સેટ થઈ જાય ત્યારબાદ તમારે મિત્રો અહીંયાથી શું કરવાનું છે, નામ લખેલું છે તે ચેન્જ કરવાનું છે. તો અહીંયાથી આપણે આ નામ લખેલું છે તેના પર ક્લિક કરીને અહીંયાથી આ ડબલ ઓપ્શન ડબલ એનું ઓપ્શન છે તેના પર ક્લિક કરીને અહીંયાથી તમારે જે કંઈ નામ લખવું હોય તે લખી શકો છો. આપણે અહીંયાથી કોઈ પણ નામ અહીંયાથી બદલી નાખ્યું તો જોઈ શકો છો કેવી રીતે બદલાઈ ગયું.
આટલું કરશો એટલે તમારો ફોટો એડિટિંગનો પ્રોજેક્ટ છે તે બનીને રેડી થઈ જશે. સાઈડમાં કોર્નરમાં શેરનું ઓપ્શન છે, તેના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ અહીંયાથી કરંટ ફાઇલ PNG છે તેના પર ક્લિક કરીને અહીંયાથી એક્સપોર્ટ લખેલું છે મિત્રો, આ એક્સપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે ફોટો તમારો બનીને રેડી થઈ જશે. આ ફોટાને તમારે સેવ કરી લેવાનો છે તમારા ગેલેરીની અંદર. સેવનું ઓપ્શન છે તેના પર ક્લિક કરશો એટલે ફોટો તમારો આવી જશે. આટલું કર્યા બાદ આપણે જે બીજો બીટમાર્કવાળો પ્રોજેક્ટ છે તે ડાઉનલોડ કરશે તે આ રીતનો આવી જશે. તો આટલું કરશો એટલે તમારો ફોટો અહીંયાથી એડ કરવાનો રહેશે. તો અહીંયાથી આપણે પહેલાં ફોટો કઈ રીતે એડ કરવાનો છે તે આપણે બતાવી દઈએ. અહીંયાથી પ્લસનો આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા બાદ મીડિયા પર આવી જશે. મીડિયા પર આવીને હાલ આપણે જે ફોટો બનાવ્યો તે ફોટાને લઈ લેવાનો છે. તો હાલ આપણે આ ફોટો બનાવ્યો તો ફોટાને અહીંયાથી લઈ લીધી છે. ફોટો આવી ગયો છે. જો આપણે નામ ચેન્જ કર્યું તે પણ અહીંયાથી જોવા મળી ગયું છે. આટલું કર્યા બધા ફોટાને સોંગના એન્ડમાં જઈને ફોટાને સોંગ પ્રમાણે ખેંચવાનો રહેશે. ફોટો તમારો હોય તેના પર ક્લિક કરી દેવાનું છે. બીજા નંબરનો ઓપ્શન દેખાય તેના પર ક્લિક કરીને આ રીતે ફોટાને બરાબર ખેંચી લેવાનો છે. સાઈડમાં ત્રણ લાઈન આપી તેના પર ક્લિક કરીને સૌથી નીચે ફોટાને આ રીતે લાવી દેવાનો છે. નીચેવાળો ફોટો છે તેને ડિલીટ કરી દેવાનો છે. આ રીતનો તમારો ફોટો બની જશે. સ્ટેટસ છે તમારો બનીને રેડી થઈ જશે. હવે તમારા સ્ટેટસને સેવ કરવા શેરનું આઇકન છે તેના પર ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી વિડીયો પર સિલેક્ટ કરીને એક્સપોર્ટ પર ક્લિક કરીને વિડીયોને તમે એક્સપોર્ટ કરશો એટલે વિડીયો તમારા ગેલેરીની અંદર જોવા મળી જશે. વિડીયો તમને કેવો લાગે કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. નવા એક વિડીયો સાથે મળીશું મિત્રો, ત્યાં સુધી જય માતાજી.